લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. આવી સ્થિતિમાં નવા વર્ષમાં વિપક્ષી ગઠબંધનમાં સીટોની વહેંચણી ઉપર ચર્ચા થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં બેઠકોની વહેંચણી અંગે ચર્ચા થઈ શકે છે. જોકે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું છે કે ઇન્ડિયન ગઠબંધનનું જોડાણ સમગ્ર દેશમાં રહેશે, પરંતુ બંગાળમાં ભાજપ સામે ટીએમસી નેતૃત્વ કરશે. કોંગ્રેસે સીટ શેરિંગ ઉપર ચર્ચા પહેલા ઓગણીસ સપ્ટેમ્બરે કોંગ્રેસે નેશનલ એલાયન્સ કમિટીની રચના કરી હતી. હવે આ કમિટી ઇન્ડિયન એલાયન્સની પાર્ટીઓ સાથે સીટ વહેંચણી અંગે વાત કરશે. કોંગ્રેસની આ સમિતિમાં રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત, છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ, પાર્ટીના વરિષ્ઠ નેતા સલમાન ખુરશીદ અને મોહન પ્રકાશ પણ સામેલ છે. કોંગ્રેસ આ સમિતિ દ્વારા અનેક સંકેતો આપવાનો પ્રયાસ કરતી જોવા મળી રહી છે.
तो हम कितने लड़ेंगे, आप कितने लड़ेंगे, ये बात दिल्ली में होगी। यहाँ कोई गांव के गली के जो लोग हैं वो अगर बोलेंगे राष्ट्रीय स्तर की बात तो वो कौन सुनेगा। हमने कहा है कि हम हमेशा महाराष्ट्र में तेईस सीटें लड़ते आए हैं, तेईस जगह पर लोकसभा में, एक दादरा नगर हवेली, वो हम हमारी सीटें कायम रहे, इतना ही कहा ना।
બેઠક વહેંચણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં માડાગાંઠ સર્જાયેલી છે. પ્રાદેશિક પક્ષો કોંગ્રેસ ઉપર દબાણ વધારી રહ્યા છે અને મમતા બેનર્જી બાદ ઉદ્ધવ જૂથની શિવસેનાએ પણ ગઠબંધનની મુશ્કેલી વધારી છે. શિવસેના યુબીટીના સાંસદ સંજય રાઉતે કહ્યું છે કે ગયા વર્ષે અમે ત્રેવીસ બેઠકો પર ચૂંટણી લડ્યા હતા અને અઢાર જીત્યા હતા, તેથી ભવિષ્યમાં પણ અમે માત્ર ત્રેવીસ બેઠકો પર જ ચૂંટણી લડીશું.
या दूसरी बार बैठे तो हमने ये तय किया था कि जीते हुए जो सीटें हैं, जो सीट हम जीत, एनसीपी हो चाहे हम हैं, उसके ऊपर बाद में बात करेंगे, उसके ऊपर बाद में बात करेंगे। तो उसमें कांग्रेस आती ही नहीं ना, कांग्रेस ने सीट जीती नहीं है महाराष्ट्र में, तो कांग्रेस से शुरुआत करनी है जीरो से महाराष्ट्र में। तो फिर भी कांग्रेस एक हमारे लिए महाविकास आघाड़ी में एक बहुत महत्वपूर्ण हमारा साथी है और हम कांग्रेस, एनसीपी और शिवसेना सब मिलकर काम करेंगे।
સંજય રાઉતે મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓના નિવેદન ઉપર પણ કટાક્ષ કર્યો હતો. કોંગ્રેસે લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ બેઠકો જીતવા માટે પ્લાનિંગ શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસે સીટ વહેંચણીને લઈને મોટી યોજના બનાવી છે. રાજ્યમાં જે પક્ષ સૌથી મજબૂત હશે તેને મહત્તમ બેઠકો આપવામાં આવશે.